બરવાળા ગામ અત્યારે પાણી વિહોણું અને સફાઈ વિહોણું, કોઈ કામગીરી અમારા ગામની અંદર નથી. ગામની અંદર પાણીનું બહુ તકલીફ છે, લોકોને પીવા પાણી નથી, ગાયો તરસી રહે છે. ગામની અંદર કોઈ વિકાસ નથી. તલાટી કે વહીવટદારને કહેવા જાય એટલે શું કહે છે કે અમારે કોઈ જવાબદારી નથી, તમારી રીતે તમે કરો, જે કરવું હોય, પાણી લેવું હોય કે પીવું હોય કે પાઇપલાઇન ખોદી અને તમે લ્યો, અમારે કોઈ અમારી પાસે ગ્રાન્ટ નથી, કાંઈ નથી, કોઈ કામગીરી થતી નથી બરવાળામાં. મેં ગાંધીનગર પત્ર લખ્યા, જિલ્લા કલેક્ટર સાહેબને લખ્યા છે, જિલ્લા વિકાસ અધિકારી સાહેબને લખ્યા છે, મામલતદાર સાહેબ શ્રી ભાભરને લખ્યા છે, ટીડીઓ સાહેબ શ્રી ભાભરને મેં આપ્યું છે લેખિતમાં, પણ અમને કોઈ જવાબ આપતા નથી. આટલું મારું કહેવું છે. મહેરબાની કરીને મારા ગામની અંદર કાંઈક વિકાસ થવો જોઈએ, સફાઈ કામ થવું જોઈએ. અમને પાણી વગરના અમે અત્યારે તરફડીએ છીએ, અમારે પીવા માટે પાણી નથી, નાવા ધોવાની તો બે નંબરની વાત છે, પણ પીવા માટે પાણી નથી, ગાયો તરસી રહે છે, કોઈ વિકાસ નથી, સફાઈ કામદાર પણ કોઈ છે નહીં, સફાઈ નથી કરાવતા. તલાટી શ્રી અને વહીવટદાર શ્રીને કહેવા જાય એટલે કંઈ તો થવું હશે થશે, કાંઈ નહીં, અમને કાંઈ મળતું નથી. ક્યાંથી ગ્રાન્ટ લાવીને અમે તમારું કામ કરીએ, અમારી પાસે કાંઈ છે જ નહીં. તો પછી આ ભંડોળ જીવું છે આ બધું અમારું બરવાળાની પંચાયતમાં કાંઈ આવતું જ નથી એમ અમારે ક્યાં જવું એમ કેને કહેવું? અમે બધે પત્રો લખી લખીને કંટાળ્યા, પણ રજીસ્ટર રેડી કરી પણ કોઈ જવાબ આપતા નથી.
કે રોજે રોજ આવે.
તલાટી અઠવાડિયે આવે તો આવે ને કે ના આવે. ગામ લોકો તો કહે તો ધમકી આપે છે, પોલીસ બોલાવે, આવું કરે છે.
નથી, ક્યાં આવે? કોઈ આવતું હોય.
લેડીઝ તલાટીને વહીવટદાર બે લેડીઝ છે, વધારે અમારે વધારે પૂરતું બોલવામાં જાય તો અમને ધમકીઓ આપે છે. કરવું કેમ અમારે?